પાટણના રાધનપુરમાં વેપારી એસોસિએશન દ્વારા શહેરમાં થતી ચોરીની ઘટનાઓને લઈને રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત DyS.P ડીડી ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં વેપારીઓની મીટિંગ યોજાઈ હતી. રાધનપુર શહેરમાં છેલ્લા 3 માસમાં થયેલી 8થી 10 જેટલી ચોરીઓને લઈને વેપારીઓની મીટિંગ યોજાઈ હતી. રાધનપુર શહેરમાં રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવાને ચોરી કરતા ચોર ગેંગને ઝડપી પાડવા રજૂઆત કરવામાં આવી હતી. રાધનપુર પોલીસ સ્ટેશનમાં ચોરીની ઘટના બાદ પોલીસ ફરિયાદ ન લેતી હોવાના વેપારીઓના આક્ષેપ છે. રાધનપુરમાં થયેલી ચોરીની ઘટનાઓ બાદ ચોર પોલીસ પકડથી દૂર રહેતા વેપારીઓમાં પોલીસ પ્રત્યે નારાજગી જોવા મળી. આગામી સમયમાં ચોર નહીં પકડાય તો વેપારીઓએ ભૂખ હડતાલ ઉપર ઉતરી કલેક્ટર કચેરી ખાતે બેસવાની અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી રજૂઆત કરવા જવાની વેપારી પ્રતિનિધિ મંડળે તૈયારી દર્શાવી છે. રાધનપુર ધારાસભ્ય સહિત DyS.P ડીડી ચૌધરીએ ચોરીનો ભેદ ઉકેલી કડક કાર્યવાહી કરવા વેપારીઓને આશ્વાસન આપ્યું છે.
તમામ વેપારીઓ જે આ છેલ્લા 3 મહિનામાં ચોરીઓ થઈ હતી તો એ પકડાતી નથી અને નવીને નવી ચોરીઓ થતી જાય છે. તો પોલીસ આમાં સક્રિય ભૂમિકા ભજવે અને વેપારીઓનો આ ફફડાટ દૂર કરે એવી એક તમામ વેપારી આલમમાં લાગણી હતી. તો અમે અમારા જનપ્રતિનિધિ શ્રી લવિંગજીભાઈ સાહેબ અને પોલીસ વડા સાહેબ એમને અમે રજૂઆત કરી. આજે સાહેબે જે વાત કરી છે એ પ્રમાણે અમારી કે તમામ રિસોર્સો અમે લગાવી દીધા છે અને અમને એવી બાહેંધરી આપી છે કે સત્વરે અમે આ કેસ ઉકેલી લઈશું.
આજે રાધનપુરના તમામ સમાજના વેપારી આલમ અહીંયા લગભગ 2 મહિનાની અંદર કંઈક 5-6 ચોરીઓ થઈ અને એ ચોરીઓ તો થાય છે, પણ વેપારીઓને, કારણ કે વેપારી એટલે મને વાત કરી એટલે મેં પણ અહીંના DyS.P સતત હકીકતમાં એ સારી કામગીરી કરી રહ્યા છે પોલીસ. મેં પણ આ વેપારીઓની સાથે મિટિંગ કરીને વાત કરી કે ભાઈ કોઈ ગભરાવાની જરૂર નથી, જે ચોર છે એ ચોર જ છે અને પોલીસ સતત એમના કાર્યમાં એ સતત લાગેલી જ રહે છે અને 100% પોલીસ ખાતરી આપી છે કે અમે વહેલી તકે જે આ ગુનેગારો છે એને પકડવાના છીએ. વેપારીઓની તકલીફ તો એ 6-7 ચોરીઓથી અને ચોરી પોલીસ તો એમની રીતે કામ કરે જ છે ને કરતી હતી, પણ આ લોકોએ અહીંના પ્રતિનિધિ તરીકે મને અહીંયા બોલાવ્યો. મેં પણ એમની પૂરેપૂરી રજૂઆત સાંભળી અને અહીંના DyS.P સાહેબ હકીકતમાં બહુ જ પ્રમાણિક અને નિષ્ઠાવાન છે. એમને મેં બોલાવીને વાત કરી એટલે એમણે પણ વેપારીઓની વાત પૂરેપૂરી સાંભળી છે અને જે થાય એ કરવું પડે એ કરીને પણ પોલીસનું કામ સારી રીતે કરીને નિષ્ઠાવાનથી અને આ જે ગુનેગારો ચોર છે એ વહેલી તકે પકડાય એવી કાર્યવાહી કરવાની વાત કરી છે.